સૂર્યનો રોહિણી નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. વરસાદ અને વાવાઝોડું ફરી એકવાર ગુજરાતમાં મચાવશે તબાહી. જી હા દર્શક મિત્રો, હાલ અત્યારે ગુજરાતની અંદર નક્ષત્ર બદલાઈ ગયું છે અને નક્ષત્રને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ગુજરાત ઉપર વરસાદને લઈને ફરી એકવાર કરવામાં આવી રહી છે નવી આગાહી. હાલ અત્યારે અનેક પ્રકારની સિસ્ટમો સક્રિય બનીને બંગાળની ખાડીના દરિયામાં, ગુજરાત નજીક મહારાષ્ટ્રના વિસ્તારો અને અરબ સાગરના દરિયાની અંદર ત્રાહિમામ દર્શાવતી હોય તેમ એક સાથે ત્રણ સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે સૂર્યનો રોહિણી નક્ષત્રની અંદર પ્રવેશ થતા ગુજરાતના ભાગોની અંદર વાવાઝોડા સાથે વરસાદ તબાહી મચાવતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની અને અતિ ખૂંખાર નવું વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. તમે પણ લાઈવ જોઈ શકો છો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ વર્ષે નક્ષત્રને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પ્રથમ વાત કરીએ તો સૂર્યનો હવે રોહિણી નક્ષત્રની અંદર મિત્રો પ્રવેશ થઈ ચૂક્યો છે અને રોહિણી નક્ષત્રની અંદર પ્રવેશ થવાની સાથે જ આ રોહિણી નક્ષત્ર હવે આવનાર ચૌદ દિવસ સુધી ચાલુ રહેતું જોવા મળવાનું છે, જે બાદ ચૌદ દિવસ પછી નક્ષત્ર બદલાતું જોવા મળવાનું છે. પરંતુ આ દિવસો દરમિયાન આ વર્ષનું ફળ કેવું રહેશે તેની માહિતી મેળવીએ તો ગુજરાત ઉપર રોહિણી નક્ષત્ર દરમિયાન અત્યારે રોહિણી નક્ષત્રનું ફળ મધ્યમ પ્રમાણની અંદર મળતું જોવા મળી શકે છે. અને ઘણા લોકો રોહિણી નક્ષત્ર છે જેને બીજા નામ પણ નામે પણ ઓળખે છે, જેને રોયણ નામ પણ આપવામાં આવી રહ્યું છે. આમ કેટલાક લોકો રોયણ કહે છે તો કેટલાક લોકો રોહિણી નક્ષત્ર કહેતા હોય છે. રોહિણી નક્ષત્રની અંદર ખાસ દર્શક મિત્રો ચાર પાયા હોય છે, એટલે કે એક પાયો સાડા ત્રણ દિવસનો ગણવામાં આવતો હોય છે. અને આ પાયાઓ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદને લઈને શું શું માન્યતાઓ માનવામાં આવી રહી છે તેની પણ માહિતી જો આપણે મેળવીએ તો બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું વાવાઝોડું પોતાની દિશાઓ બદલીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના તટીય વિસ્તારોમાંથી પણ પવનની દિશા બદલાઈને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. નક્ષત્રની વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રોહિણી નક્ષત્રની અંદર આંધી તુફાન વંટોળ સાથે પવન ફૂંકાતો જોવા મળવાનો છે. અને રોહિણીના ચાર પાયા હોય છે, જેમાં પ્રથમ પાયાની અંદર જો ચાટા છૂટી વરસાદ ગુજરાતમાં જોવા મળે તો વરસાદ સારો થાય તેવું માનવામાં આવે છે અને તે વર્ષે પાણીની અછત ઊભી થાય તેવું પણ માનવામાં આવે છે. જો પહેલા પાયાની અંદર છાંટા છૂટી વરસાદ થાય તો પાણીની અછત સર્જાઈ શકે છે અને જો બીજા પાયાની અંદર વરસાદ થાય તો બોતેરિયું કાઢે તેવું પણ કહેવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, બોતેરિયું એટલે કે બોતેર દિવસ સુધી ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમની અસર જોવા મળે. મતલબ કે ચોમાસા દરમિયાન મોટું વાયરું ફૂંકાય તેમ બીજા પાયાની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ત્રીજા પાયાની જો વાત કરીએ તો રોહિણી નક્ષત્રની અંદર ત્રીજા પાયાની અંદર જો વરસાદ થાય તો મિત્રો ઘાસ સારાની ખૂબ જ અસર સર્જાય તેવી પણ આગાહી અને માન્યતા માનવામાં આવી રહી છે. આમ આ ત્રણ પાયા દરમિયાન ગુજરાતની અંદર વરસાદ ઉપર સતત અસરો જોવા મળવાની છે. પરંતુ ગુજરાતની અંદર રોહિણી નક્ષત્રના ચોથા પાયાની અંદર જો વરસાદ થાય તો ગાજવીજ થાય, તો સાથે સાથે જે ઉપરના ત્રણે ત્રણ અત્યારે પાયા છે, જે જેનો દોષ ગુજરાત ઉપર લાગેલો હોય છે તે દોષ મટી જાય છે અને ચોથા પાયાની અંદર વરસાદ થવાના કારણે આ દોષોનું ધોવાણ થાય છે અને ચોમાસું ખૂબ જ સારું રહે તેવી પણ રોહિણી નક્ષત્રને લઈને માન્યતા માનવામાં આવી રહી છે. તે ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની રોહિણી નક્ષત્રને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં સૂર્યનારાયણનો પ્રવેશ રોહિણી નક્ષત્રની અંદર થઈ ગયો છે અને આ નક્ષત્રની અંદર પ્રથમ નક્ષત્ર ગણવામાં આવે છે અને સૂર્યનું રોહિણી નક્ષત્રની અંદર પ્રવેશ થવાની સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. હાલ જો વાત કરવામાં આવે તો ગુજરાત ઉપર કાળા ડિબાંગ અને ઘોર અંધાર પર પટવાળા વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ગુજરાતમાં છવાયેલા જોવા મળી રહ્યા છે અને આ વર્ષે રોહિણી નક્ષત્રની શરૂઆતની સાથે જ વાવાઝોડા સાથે ગુજરાતની અંદર ભારે વરસાદનું મોટું અનુમાન અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના દરિયાની અંદર નવા નવા વાવાઝોડા સક્રિય બનશે, જેને લીધે આગામી દિવસોની અંદર ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ સાથે ભારે વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાતો હોય તેમ પવનની તીવ્રતા સાથે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રોહિણી નક્ષત્રનું હાલ અવલોકન જો કરવામાં આવે તો રોહિણી નક્ષત્ર બેસે ત્યારે એકદમ ગરમીનો માહોલ ગણાતો હોય છે, પરંતુ જેમ જેમ રોહિણી નક્ષત્ર આગળ વધે તેમ તેમ આકાશની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાતું હોય છે અને ધીમે ધીમે ચોમાસાનું આગમન ગુજરાતમાં થતું હોય તેવા દ્રશ્યો દેશની અંદર અને ગુજરાતની અંદર જોવા મળતા હોય છે. અને હાલ જો ચોમાસાની માહિતી મેળવવામાં આવે તો ગુજરાત ઉપર ચોમાસું આગામી મહિનાની અંદર શરૂ થતું જોવા મળવાનું છે, જેમાં પંદર જૂનથી લઈને વીસ જૂનની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે, જેવી ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી છે. અને અત્યારે ચોમાસું દક્ષિણીય ભારતના વિસ્તાર જેમાં કોયમ્બતુર, તંજાવુર, પોંડુચેરી, બેંગલુરુ, મંગલુરુના વિસ્તાર અને તિરુનમવેલીના વિસ્તારની અંદર ચોમાસું પહોંચીને પોતાનો કાળો કહેર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ધીમી ગતિએ અરબ સાગરના માધ્યમ થકી ચોમાસું આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. પરંતુ ગુજરાતની અંદર ચોમાસું આવે તે પહેલા જ નવા નવા ખતરા ગુજરાત ઉપર મંડરાતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે એક તોફાની અને ભયંકર વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. બીજી એક મજબૂત સિસ્ટમ અત્યારે ગુજરાતના નજીકના વિસ્તારો જેમાં નાગપુરના વિસ્તારથી લઈને અકોલાના વિસ્તાર, ભોપાલના વિસ્તારથી ઇન્દોર અને જગલપુર જલગોલના વિસ્તારોમાંથી ગુજરાતની અંદર આવી રીતનું આ એક સિસ્ટમ આગળ વધીને તટીય વિસ્તારના સરહદીય જિલ્લાઓ જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર કડાકા ભડાકા સાથે અત્યારે વરસાદીય માહોલ સક્રિય બનતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને ત્રીજી સિસ્ટમ બેંગલવીના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારોની અંદર સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ ત્રણ સિસ્ટમની અસરને લઈને ગુજરાતના હવામાનમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લામાં આવનારી કલાકમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, મહીસાગરના વિસ્તારથી લુણાવાડા, ગોધરા, બોડેલીના વિસ્તાર અને વડોદરાના વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. કારણ કે મધ્ય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી રહી છે અને ગુજરાતના સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદ, છોટા ઉદયપુર, મહીસાગર, લુણાવાડા, ગોધરાથી લઈને બોડેલીના વિસ્તારોની અંદર ભારે વરસાદનું સંકટ આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના પણ સરહદીય જિલ્લાઓ જેમાં ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાના જિલ્લાની અંદર, તાપીના વિસ્તારથી લઈને ડાંગના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો જેમાં મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સુરતના દરિયાઈ કિનારાના વિસ્તારોને વલસાડના વિસ્તારોની અંદર પણ સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર અત્યારે ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે કડાકા ભડાકા જેવું જોર ફરી એકવાર ગુજરાતમાં અસર દર્શાવતું સિસ્ટમનું જોર જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની સાથે સાથે અનેક જગ્યાઓ પર હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા અને લો પ્રેશરના અનેક ઘેરાવા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સક્રિય બનીને અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. અને ઘોર અંધકારની વચ્ચે ગુજરાતની અંદર કચ્છના પંથકની અંદર અત્યારે લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બાડેલી, નળિયા અને માંડવીના વિસ્તારમાં ઝરમર ઝરમર ધીમો વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને હળવા હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ અત્યારે સૌરાષ્ટ્રની અંદર વરસી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં ગોંડલ, જસદણ, બોટાદના ક્ષેત્રથી ચોટીલા, રાજકોટથી લઈને મોરબી, સુરેન્દ્રનગરના જિલ્લાથી જામનગરના વિસ્તારમાં ઓચિંતાના પલટાવ સાથે હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સલાયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ભાણવડના વિસ્તારથી પોરબંદરના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જૂનાગઢના વિસ્તારથી અમરેલી, ભાવનગર, અલંગ, મહુવાથી ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર પણ આવનારી ત્રણ કલાકની અંદર સૌરાષ્ટ્ર ઉપર કમોસમી વરસાદ, માવઠું અને સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી સિસ્ટમનું ભારે જોર ગુજરાતમાં રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર મોટા પલટાવ સાથે વરસાદની મોટી શક્યતા સૌરાષ્ટ્ર માટે પણ દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો અને સદાબહાર લીલાછમ જંગલો એવા દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે આવનારી કલાકોની અંદર આમોદના વિસ્તારથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના પંથકોમાં, સુરતના વિસ્તારથી લઈને વ્યારા, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારથી વલસાડ અને આહવાના વિસ્તારની સાથે સાથે સાપુતારાના પંથકોમાં કડાકા ભડાકા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ ભારે વરસાદનો મોટો ખતરોને સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે જો મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદનો મોટો ખતરો ટોળાતો હોય તેમ આ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના ક્ષેત્રોથી વડોદરા, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટાવ આવવાની સાથે પવનની તીવ્રતા સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનને સરહદને અડીને આવેલા જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા વધતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત ઉપર ફરી એકવાર નવી સિસ્ટમોની અસરો અને સક્રિય બનતી સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને લઈને આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત ઉપર ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે.